મિત્રો, ઘણા વખત પછી આપણે આપણા એક એપિસોડમાં પ્રવેશ કરીએ છીએ. એ એપિસોડ નવો છે. એમાં હું આપ સૌનું સ્વાગત કરું છું અને પ્રસ્તુત એપિસોડને સબસ્ક્રાઈબ કરવા ખાસ આગ્રહ કરું છું. આપણો વિષય છે સ્ટેફન સહિત સાત સેવકોની સમિતિ. જૂનો કરાર પૂરો થયો પછી ચારસો વર્ષ બાદ ઈસુના જીવન, ઉપદેશ અને બલિદાનના સંદર્ભે નવા કરારનો પ્રાદુર્ભાવ થયો. પિત્તર રૂપી ખડક પર ઈસુને નામે તેમના અનુયાયીઓની મંડળીઓ સ્થપાઈ. એના સ્થાપન કાળે તો બધું સારું ચાલશે એવી અપેક્ષાઓ અને ઈચ્છાઓ હતી, પણ તે જમાનામાં પ્રથમ પ્રાચીન મંડળીમાં સારી કામગીરી સાથે અન્યાયી કાર્યવાહી પણ જોવા મળે છે. અત્રે આપણો માત્ર પક્ષાપક્ષી કે દોષારોપણનો ઈરાદો કે સમય નથી, પણ વિધવાઓને ભોજન પીરસવામાં થતા અન્યાયી વલણની વાતને આધારે સાત સેવકોના મંડળની વાત આપણે કરવાના છીએ. આ બાબત પ્રેરિતોના કૃત્યોના છઠ્ઠા અધ્યાયમાં દર્શાવવામાં આવેલી છે. તેના અનુસંધાને સાત પ્રતિષ્ઠિત સેવકોની ચર્ચ સમિતિની સ્થાપના કરવામાં આવી, તેના વિશે આપણે અભ્યાસ કરીએ અને માહિતી મેળવીએ. વાત એવી છે કે એ સમયમાં ઈસુના નવા થતા અનુયાયીઓમાં શિષ્યોની સંખ્યા વધતી જતી હતી. પ્રેરિતોના કૃત્યો છ એક. આ વધતી વસ્તીની વ્યવસ્થા અને સંભાળ રાખવામાં બાર પ્રેરિતો પહોંચી વળે એમ નહોતું. જો તેઓ મંડળીના કારોબારમાં પડે તો તેઓથી ઈશ્વરની વાત પ્રસારવામાં અને પ્રાર્થનાની સેવામાં પૂરેપૂરું ધ્યાન આપી શકાય તેમ ન હતું પ્રેરિતોથી.
એ વેળાએ યરૂશાલેમની મંડળીમાં એક ઘટના બની. વિધવાઓના ભરણ પોષણનો એક પેચીદો પ્રશ્ન ઊભો થયો. એટલું જ નહીં, તેમાં પક્ષાપક્ષી અને અન્યાય વલણોએ પગ પેસારો કર્યો. હિબ્રુઓમાંથી જે લોકો ખ્રિસ્તી થયેલા અને યહૂદી ગ્રીક યહૂદીઓમાંથી ખ્રિસ્તી થયેલા વિધવા બહેનોની સારી એવી સંખ્યા મંડળીમાં વ્યાપેલી હતી. તેઓને ભાણા પીરસવાની સેવામાં બળબડાટ ઊભો થયો. બન્યું એવું કે દરરોજ ભોજન પીરસવામાં ગ્રીક યહૂદીઓની વિધવાઓને પડતી મૂકવામાં આવતી હતી. કદાચ ઓછું વધતું પીરસાય એ તો જરા ચલાવી લેવાય, પણ ભોજન આપવામાં વિધવાઓને પડતી મુકાય એ મંડળીમાં ચાલતા મોટા અન્યાય અને બળબડાટનું કારણ હતું. આ વાત પ્રેરિતોના ધ્યાનમાં આવી. પ્રેરિતો તમામ મંડળીઓનું ધ્યાન રાખતા હતા, પણ તેમણે વહીવટમાં પડવાનો જાહેર ઇનકાર કર્યો. તેઓએ બહુ સરસ યોજના કરી. તેઓએ નવા થયેલા બધા ખ્રિસ્તી શિષ્યોને પાસે બોલાવ્યા, બધાને, અને તેઓને સમજાવ્યું કે અમે ઈશ્વરની વાત પડતી મૂકીને ભાણા પરસવાની એટલે કે કારભાર કે વહીવટની સેવા કરીએ તે અમારે માટે શોભાસ્પદ નથી. તેથી ભાઈઓ, તમે પોતાનામાંથી પવિત્ર આત્માથી તથા જ્ઞાનથી ભરપૂર એવા સાત પ્રતિષ્ઠિત માણસોને શોધી કાઢો કે જેઓને અમે વહીવટી સેવાના એ કામો ઉપર નિમણૂક આપીએ. પણ અમે તો પ્રાર્થનામાં તથા સતત પ્રભુની સુવાર્તાની સેવાઓમાં લાગુ રહીશું. પ્રેરિતોની આ સલાહ મંડળીને સારી લાગી, ખરેખર સારી હતી. તેથી મંડળીએ સેવકોની પસંદગીનું કામ હાથમાં લીધું. મંડળીએ સેવકોનું સેવકોની પસંદગીનું કામ હાથમાં લીધું અને સ્ટેફન, ફિલિપ, પ્રોખરસ, નિકાનોર, તિમોન, પાર્મિનાસ તથા નિકોલાઉસ નામના સાત સેવકોને પસંદ કર્યા. કોણે? મંડળીએ. એ મંડળીએ પોતે સમૂહમાં સર્વાનુમતે કરેલી સાત સેવકોની પસંદગીની સેવા હતી. સપ્ત સેવકોના આ મંડળના તમામ સભ્યો વિશ્વાસથી, જ્ઞાનથી અને પવિત્ર આત્માથી ભરપૂર હતા અને મંડળીમાં પ્રિય હતા. આ સાત સેવકોમાંનો એક સેવક ઈશ્વર અને મંડળી માટે શહીદ થઈ ગયો. તેનું નામ સ્ટેફન. તે ખ્રિસ્તી મંડળીમાં પ્રથમ શહીદી વહોરનાર સેવક હતો. આ સાતને પસંદ કર્યા પછી પ્રેરિતોએ પ્રાર્થના કરાવી અને તેઓના પર હાથ મૂક્યા અને તેઓનો અભિષેક કર્યો. તેઓ મંડળીની સ્થાપના વેળાએ પ્રથમ ચર્ચ સમિતિના સભ્યો, સેવકો અને વહીવટદારો હતા. ત્યારબાદ ઈશ્વરની સુવાર્તાનો વિશેષ પ્રચાર થતો ગયો અને યરૂશાલેમમાં શિષ્યોની સંખ્યામાં ઘણી વૃદ્ધિ થઈ. ઘણા યાજકો વિશ્વાસને આધીન થયા. બાર પ્રેરિતોએ ઈશ્વરની સુવાર્તાની, પ્રાર્થનાની, મંડળીઓને ઉપદેશ આપવાની તથા મુલાકાતોની પોતાની સેવામાં પોતાને સમર્પણ સમર્પિત કર્યા. તેઓ મંડળીના વહીવટથી અલગ રહ્યા. આ યરૂશાલેમની પ્રથમ મંડળીની પ્રેરક ઘટના છે. અત્યારે બસ આટલું જ.